નમસ્કાર, Bhavi Darshan કાર્યક્રમમાં હું સોનલ આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજનું પંચાંગ સાથે દિન વિશેષ અને બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે અને અંતમાં જાણીશું કે જે ગઈકાલે જે દર્શક મિત્રોએ કોલ કર્યા હતા તેમના પ્રશ્નોનું નિરાકરણ પણ આજે આપણે મેળવીશું. તો આ સાથે વધુ જાણકારી માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે જાણીતા એવા જ્યોતિષાચાર્ય આશુતોષ મહારાજ. મહારાજ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
જી, જય ભવાની.
મહારાજ, સૌપ્રથમ વાત કરીએ આજના પંચાંગની. આજનું પંચાંગ શું કહે છે તે જણાવશો?
જી બિલકુલ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. મિત્ર, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરતા હોઈએ છે, તો આજે તારીખ થઈ રહી છે બાવીસ ફેબ્રુઆરી બે હજાર ને ચોવીસ. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે મહાસુદ તેરસ. આજનું નક્ષત્ર એટલે પુષ્ય નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે સૌભાગ્ય યોગ બની રહ્યો છે. આજનું કરણ ગરજ કરણ બની રહ્યું છે. આજની રાશિની વાત કરવામાં આવે તો આજે કર્ક રાશિ બની રહી છે, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. અર્થાત જે બાળકનો અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ કર્ક ગણાશે. આ છે આજનું પંચાંગ. જી
જી મહારાજ, પંચાંગ વિશે તો આપણે જાણી લીધું. હવે જાણીએ આજનો દિવસ કેવી રીતે ખાસ રહેશે તે જણાવશો?
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તની વાત કરીએ તો અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને એકત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને સત્તર મિનિટ સુધી રહેશે. રાહુકાલનો સમય બપોરે બે કલાક અને ઓગણીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને છેતાલીસ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે ગુરુ પુષ્યામૃત યોગ બની રહ્યો છે. સવારે સૂર્યોદયથી અર્થાત સવારે સાત કલાક અને પાંચ મિનિટથી સાંજે ચાર કલાક અને બેતાલીસ મિનિટ સુધી ગુરુ પુષ્યામૃત યોગ છે. આ ઉપરાંત આજે મહાસુદ તેરસ એટલે વિશ્વકર્મા જયંતિ, ભગવાન વિશ્વકર્માનો જન્મ ઉત્સવ આજે ઉજવવામાં આવે, તો સાથે સાથે ભગવતી માતંગી મોઢેશ્વરી માતાના દેવસ્થાનનો પાટોત્સવ પણ આજ રોજ છે. તમામ દર્શકોને વિશ્વકર્મા જયંતિ અને મોઢેશ્વરી પાટોત્સવની શુભકામનાઓ. જી
જી મહારાજ, પંચાંગ દિન વિશેષ જાણી લીધું. હવે વાત કરીએ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે. તો સૌપ્રથમ રાશિની વાત કરીએ મેષ રાશિ. મેષ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો?
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રના પ્રથમ ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે કરિયરમાં પ્રગતિના યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આજે તમારા કામની સરાહના થઈ શકે એવી ગ્રહ સ્થિતિ બને છે. આજે આત્મવિશ્વાસ અને ઉર્જાનો સંચાર થતો આપની અંદર જોવા મળશે.
આજે મિત્રો અને પરિવારનો પૂર્ણ સહયોગ આપને પ્રાપ્ત થાય એવા ગ્રહમાન બની રહ્યા છે. વાત કરીએ ઉપાયની તો આજે મેષ રાશિના જાતકો માટે હળદરનું તિલક કરવું આજે કલ્યાણપ્રદ ઉપાય સાબિત થઈ શકે એમ છે. વાત કરીએ શુભ રંગની, મેષ રાશિના જાતકો માટે આજે ક્રીમ રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. અને વાત કરીએ મહામંત્ર કે જેના જાપ થકી આપનો દિવસ કલ્યાણકારી રીતે આગળ વધી શકે, મંત્ર છે ઓમ વિશ્વકર્મણે નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. જી
જે મહારાજ, મેષ રાશિની વાત કરી લીધી, હવે વાત કરીએ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રના બીજા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે આવકમાં વૃદ્ધિ થતી જોવા મળી શકે એમ છે. વ્યાપારમાં લાભ મળે, સફળતા પ્રાપ્તિના યોગો પણ આજે બની રહ્યા છે. અટકેલા તમામ કાર્યો આજે થોડા પ્રયાસથી સફળ થઈ શકે એમ છે, તો પ્રયાસ કરવામાં આળસ ન કરવી હિતાવહ સાબિત થશે. આજે સંતાન સાથે આનંદની ક્ષણો વિતાવી શકાશે. એકંદર દિવસ આપના માટે આજે કલ્યાણપ્રદ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે કુબેરની પૂજા કરવી આપના માટે કલ્યાણપ્રદ, લાભપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહી છે. વાત કરીએ આપના માટેના આજના શુભ રંગની તો આજે આછો ગુલાબી રંગ શુભ, મંગલપ્રદ આપના માટે સાબિત થશે, તો કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. અને વાત કરીએ મહામંત્રની કે જેના જાપથી દિવસને વધારે સાનુકૂળ બનાવી શકાય, એ મંત્ર છે ઓમ મહાલક્ષ્મી નમઃ. આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. જી
જી મહારાજ, હવે આગળની રાશિની વાત કરીએ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. મિથુન રાશિ રાશિ ચક્રના તૃતીય એટલે ત્રીજા ક્રમની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે માનસિક તણાવ થોડો વધતો જોવા મળી શકે એમ છે. આજે આરોગ્યની બાબતે સભાનતા રાખવાની આપે આવશ્યકતા બની રહી છે. આજે મહેમાનોનું આગમન સંભવી શકે છે, તો સાથે લોભ આપના માટે આર્થિક નુકસાનીનું કારણ પણ બની શકે, તો લોભ આજે ન કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ ઉપાયની તો આજે મિથુન રાશિના જાતકો માટે દત્ત બાવનીનો પાઠ કરવો કલ્યાણકારી ઉપાય દ્રષ્ટિગોચર છે. જાણીએ શુભ રંગ. આજે આપના માટે લીંબુ પીળો રંગ શુભ અને મંગલદેય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. અને વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી કલ્યાણની પ્રાપ્તિ થઈ શકે, એ મંત્ર છે ઓમ નારાયણ વલ્લભાયૈ નમઃ. આજે આ મહામંત્રના જાપ કરવા આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જી
જી મહારાજ, મિથુન રાશિની વાત કરી લીધી, હવે વાત કરીએ કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. કર્ક રાશિ રાશિચક્રના ચોથા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણનાક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે કામકાજનો સંતોષ આપને થઈ શકે છે. કામ કરવામાં, કાર્યમાં આપને સંતોષનો અનુભવ થાય. અણધાર્યો ધન લાભ થવાની સંભાવનાઓ પણ આજે બની રહી છે. આજે પ્રેમ સંબંધોમાં પ્રગતિ જોવા મળી શકે છે. તો સાથે આજે વયસ્કો માટે સારા માંગા આવે એવી પણ ગ્રહ સ્થિતિ બની રહી છે. એકંદરે દિવસ આપના માટે આજે કલ્યાણપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે કર્ક રાશિના જાતકોએ લક્ષ્મી આરાધના કરવી શુભ અને મંગલકારી બની રહેશે. વાત કરીએ શુભ રંગની, આજે આપના માટે પોપટી રંગ શુભ, મંગલપ્રદ અને કલ્યાણકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે આપે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. અને વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી કલ્યાણની પ્રાપ્તિ કરી શકાય, એ મંત્ર છે ઓમ ચંદ્ર સહોદર્યૈ નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણદેય સાબિત થશે. જી
જી મહારાજ, હવે આગળની રાશિની વાત કરીએ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. સિંહ રાશિ રાશિ ચક્રના પાંચમા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણનાક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે સામાન્ય માનસિક દુઃખનો આજ આપને અનુભવ થઈ શકે છે. સહકર્મીઓનો સહયોગ પ્રાપ્ત ન થાય એવી પણ સ્થિતિ બની છે. વાદ વિવાદથી બચવું આપના માટે આજે શુભ સાબિત થશે. તો સાથે આંખોને સંબંધિત થોડી તકલીફ થવાની પણ સંભાવનાઓ છે. તો આજનો દિવસ એકંદરે આપના માટે સામાન્ય પીડાકર દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. ઉપાય કરવા લાભદેય નીવડી શકે તો આજે ગુરુ ભગવંતની પૂજા કરવી, પોતાના ગુરુની પૂજા કરવી કલ્યાણકારી સાબિત થઈ શકે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે પીળો રંગ શુભ, મંગલકારી દ્રષ્ટિગોચર છે. તો કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. અને હવે વાત કરીશું મહામંત્રની કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બની શકાય. એ મંત્ર છે ઓમ કનકધારાયૈ નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. જી
જી મહારાજ, સિંહ રાશિ વિશે આપે જણાવ્યું, હવે વાત કરીએ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. કન્યા રાશિ રાશિ ચક્રના છઠ્ઠા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણનાક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે સાહસમાં વધારો થતો જોવા મળશે. કુટુંબ, પરિવાર, મિત્ર સંબંધીઓનો સહકાર આજ આપને પ્રાપ્ત થતો જોવા મળી શકાય છે. આજે નાની મોટી યાત્રાઓ થવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે, જે આપના માટે લાભકારી નીવડશે.
આજે ખુશાલી અને આનંદમાં દિવસ પસાર થાય એવા ગ્રહમાન બની રહ્યા છે, તો એકંદરે દિવસ આપના માટે આજે કલ્યાણકારી છે. વાત કરી ઉપાયની, તો આજે પીપળે જળ ચડાવવું, પીપળાના થડમાં જળ ચડાવવું આપના માટે હિતાવહ સાબિત રહેશે. શુભ રંગની વાત કરવામાં આવે તો આજે આપના માટે લીંબુ પીળો રંગ શુભ મંગલપ્રદ દ્રષ્ટિગોચર છે. આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી કલ્યાણની પ્રાપ્તિ થઈ શકે, મંત્ર છે ઓમ સુવર્ણ પ્રદાયૈ નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. જી
જી બિલકુલ મહારાજ. હવે આગળની રાશિની વાત કરીએ તુલા રાશિ. તુલા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. તુલા રાશિ રાશિ ચક્રના સાતમા ક્રમમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજે રોકાણમાં નુકસાન થવાની સંભાવનાઓ છે, તો આજે રોકાણ કરતા સમજવું જોઈએ. આજે ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું આપના માટે હિતકર સાબિત થશે. વાહન ચલાવતી વખતે ધ્યાન કેન્દ્રિત રાખવાની પણ આજે આવશ્યકતા બની રહેશે. આજે અપચો, છાતીમાં બળતરા જેવી તકલીફો પણ થતી જોવા મળી શકે, તો આજે એકંદરે ચંદ્ર આપના માટે શુભ દ્રષ્ટિગોચર નથી થતો, તો આજનો દિવસ શાંતિથી પસાર કરો, હિતાવહ સાબિત થાય. વાત કરીએ ઉપાયની, તો આજે સુવાસિત જળથી શ્રીયંત્રનો અભિષેક કરવો કલ્યાણકારી સાબિત થશે. શુભ રંગની વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ અને કલ્યાણકારી રંગ જે બતાવી રહ્યો છે ગુલાબી છે. આજે ગુલાબી રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત રહેશે. અને વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી કલ્યાણની પ્રાપ્તિ થઈ શકે, મંત્ર છે ઓમ શ્રી માત્રે નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે લાભાન્વિત થશે, લાભાન્વિત કરી શકે, આપનો દિવસ મંગલમય બની રહેશે. જી
જી મહારાજ, તુલા રાશિ વિશે આપે જણાવ્યું. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. વૃશ્ચિક રાશિ રાશિ ચક્રના આઠમા ક્રમમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે પ્રતિષ્ઠા સંબંધિત વાદ વિવાદથી બચવાના પ્રયત્ન કરવા. આજે પેટ સંબંધિત તકલીફો સંભવી શકે છે, તો ખાન પાનમાં થોડી સાવચેતી આપના માટે હિતાવહ રહેશે. આજે સંતાનો સાથે મન દુઃખ થવાની પણ સંભાવનાઓ છે. નાણાકીય વ્યવહારમાં આજે સાવચેતી રાખવી આપના માટે હિતાવહ સાબિત રહેશે. એકંદર દિવસ આપના માટે સામાન્ય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે કનકધારા સ્તોત્રનો પાઠ કરવો આપના માટે હિતાવહ સાબિત રહેશે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે કેસરી રંગ શુભ, મંગલપ્રદ અને કલ્યાણકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આજે કેસરી રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ છે.
વાત કરીએ શુભ મહામંત્રની, જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બની શકાય. એ મંત્ર છે ઓમ સ્વર્ણાકર્ષણ ભૈરવાય નમઃ. આ મહામંત્રના આજે યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી
જી મહારાજ, હવે આગળની રાશિની વાત કરીએ ધન રાશિ. ધન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જણાવશો.
જી બિલકુલ. ધન રાશિ રાશિ ચક્રના નવમા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે આનંદદાયક પરિસ્થિતિવાળો બની રહેશે. ઘરનું વાતાવરણ સુખદ અને આનંદદાયક દ્રષ્ટિગોચર થશે. આજે વિપરીત લિંગથી સાવધાની રાખવાની આપે આવશ્યકતા બની રહેશે. આજે રોકાણ કરવું આપના માટે શુભ અને હિતાવહ દ્રષ્ટિગોચર થઈ રહ્યું છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ શુભ ઉપાયની. આજે ધન રાશિના જાતકો માટે સોનાની ખરીદી કરવી શુભ અને કલ્યાણકારી સાબિત થઈ શકે એમ છે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે બદામી રંગ શુભ, મંગલપ્રદ અને કલ્યાણકારી દ્રષ્ટિગોચર છે. હવે વાત કરીશું મહામંત્રની કે જેના જાપથી કલ્યાણની પ્રાપ્તિ થઈ શકે. મંત્ર છે ઓમ ધનપ્રદાયૈ નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી
જી મહારાજ, ધન રાશિ વિશે આપણે જાણી લીધું. હવે વાત કરીએ મકર રાશિ. મકર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જણાવશો.
જે બિલકુલ. મકર રાશિ રાશિ ચક્રની દસમા ક્રમાંકમાં આવતી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે દૂરના વ્યાપારથી લાભની સ્થિતિ જોવા મળી શકે છે. સાથે આજે જીવનમાં પ્રેમ અને સંવાદિતા જળવાઈ રહેશે. આજે આવકમાં વૃદ્ધિ થતી જોવા મળે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. આજે નાની મોટી યાત્રાઓ સંભવી શકે છે, જે આપના માટે લાભકારી અને કલ્યાણપ્રદ દ્રષ્ટિગોચર થાય છે. એકંદરે આજનો દિવસ આપના માટે શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ હવે ઉપાયની. આજે મકર રાશિના જાતકો માટે ગુલાબના પુષ્પોથી પોતાના કુળદેવીની પૂજા કરવી શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની. મકર રાશિના જાતકો માટે આજે રાખોડી રંગ શુભ, મંગલપ્રદ અને કલ્યાણકારી બની રહેશે. વાત કરીશું મહામંત્રની કે જેના જાપથી દિવસને વધારે શુભ બનાવી શકાય. મંત્ર છે ઓમ ત્રિપુરાયૈ નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે શુભ, મંગલપ્રદ અને કલ્યાણકારી સાબિત થશે. જી
જી મહારાજ, હવે આગળની રાશિની વાત કરીએ કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે પણ જણાવશો.
જી બિલકુલ. કુંભ રાશિ રાશિ ચક્રના અગિયારમા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણનાક્ષરો બને છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે આજે આરોગ્ય બાબતે તકેદારી રાખવાની થોડીક સંભાવનાઓ બની રહેશે, આવશ્યકતા રહેશે.
નાણાકીય બાબતે આજે ઉતાર ચઢાવ જીવનમાં જોવા મળી શકે. આજે અટકેલા એકલતાનો અનુભવ પણ આપ કરી શકો છો. આજે થોડી એકલતા જીવનમાં જોવા મળી શકે. આજે વાદ વિવાદથી બચવા પ્રયત્ન કરવા એ આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ શુભ ઉપાયની, તો આજે વૃદ્ધોનું, વડીલોનું સન્માન જાળવવું આપના માટે શુભ મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યું છે, તો આ પ્રયોગ અવશ્ય કરવો. વાત કરીએ શુભ રંગની, આજે કુંભ રાશિના જાતકો માટે આસમાની રંગ શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આજે આપે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. વાત કરીશું મહામંત્રની કે જેના જાપ થકી આજના દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય. એ મંત્ર છે ઓમ ધનકુબેરાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી
જી મહારાજ, હવે વાત કરીએ રાશિ મંડળની અંતિમ રાશિ, અંતિમ રાશિ મીન. મીન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જણાવશો.
જી બિલકુલ. મીન રાશિ રાશિ ચક્રની બારમી એટલે અંતિમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે કાર્યમાં ધીમી પ્રગતિ જોવા મળી શકે છે. આજે પિતા સાથે વાદ વિવાદ થવાની પણ સંભાવનાઓ છે. વાદ વિવાદ ટાળવો હિતાવહ સાબિત થાય. શારીરિક પીડા જેવી કે સાંધાના દુખાવાઓ, પગે વાગવું કરવું આવું સંભવી શકે છે, તો સાવચેત અને સાવધાન રહેવાની આવશ્યકતા છે. આજે ધાર્મિક કાર્ય પણ આપના હસ્તે થાય એવા યોગો બની રહ્યા છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. કેટલાક ઉપાયો કે જેને કરવાથી લાભ મળી શકે, તો આજે દેવ દર્શન કરવા જવું, કોઈ નજીકમાં દેવાલય હોય આજે દર્શન કરવા અવશ્ય જવું આપના માટે શુભકર સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે સોનેરી રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે આજે આપે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત રહેશે. અને વાત કરીએ મહામંત્રની કે જેના જાપથી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય, એ મંત્ર છે ઓમ કમલવાસિન્યૈ નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા, જે આપના માટે મનોરથોને પૂર્ણ કરનાર અને લાભ કરનાર સાબિત થશે. જી
જી બિલકુલ મહારાજ, આપે પંચાંગ, દિન વિશેષ અને બાર રાશિના જાતકોના આજનો દિવસ કેવો રહેવાનો છે તે તો જણાવી દીધું. હવે વાત કરીએ જે ગઈકાલે જે દર્શક મિત્રોએ કોલ કર્યા હતા તેમના પ્રશ્નોનું નિરાકરણ હવે આપણે મેળવીશું.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા ભીખાભાઈ, એમનો પ્રશ્ન છે જમીનના ભાગ પડતા નથી, શું ઉપાય કરવો અને રાશિ કઈ છે? ભીખાભાઈ, આપનો આ લગભગ સાતમી આઠમી વખત આ પ્રશ્ન છે.
જમીનના ભાગ પડવામાં એપ્રિલ મહિના પછીના યોગો બની રહ્યા છે. આપે એક ઉપાય કરવો લાભકારી નીવડશે. વરાહ ભગવાનનું અનુષ્ઠાન કરો, જે આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વરાહ ભગવાન આ મંત્રનો જાપ કરવાનો છે. ઓમ નમો ભગવતે વરાહાય ધરણુદ્ધરાય સ્વાહા. ઓમ નમો ભગવતે વરાહાય ધરણુદ્ધરણાય સ્વાહા. આના રોજ જાપ કરવાનો રાખો. રોજ અગિયાર માળા કરો એપ્રિલ મહિનાના એન્ડ સુધી. નિશ્ચિત સારો ભાગ મળશે અને જલ્દીથી કાર્ય સફળ થશે. આપની રાશિ મકર છે. બીજા એક કોલર છે પ્રશાંતભાઈ. એમનો પ્રશ્ન છે, જમીન નામે ચડી નથી, પૈસા લઈ લીધા છે, ક્યારે નિવેડો આવશે? પ્રશાંતભાઈ, આપની કુંડલીના ગ્રહ સ્થિતિઓને જોતા બે હજાર છવ્વીસ સુધી કુંડલીમાં શનિની દશા ચાલી રહી છે અને શનિ આપની કુંડલીમાં વધારે અનુકૂળ નથી. બુધમાં શનિની અંતરદશા છે અને બંનેની વચ્ચે સામંજસ્ય ન હોવાના કારણે છવ્વીસ સુધી આ સમસ્યાનું સમાધાન થઈ શકે છે. ચંદ્રકેતુની શાંતિ, કુંડલીમાં ચંદ્રકેતુનો ગ્રહણ યોગ બન્યો છે, એની શાંતિ કરાવવી આવશ્યક બને છે. ચંદ્રકેતુની શાંતિ ન કરાવો ત્યાં સુધી શિવજીની ઉપાસના અવશ્ય કરવી. રોજ શક્ય હોય તો પાણીમાં સાકર ભેળવી અથવા તો શેરડીના રસથી રુદ્રાભિષેક કરો અને તે સમયે શિવ રક્ષા સ્તોત્રનો પાઠ કરવાનો. આપનું કાર્ય જલ્દીથી ભગવાન શિવના આશીર્વાદથી સધાશે. બીજા કોલર છે જયેશ્વરીબેન. એમનો પ્રશ્ન છે, લગ્ન યોગ ક્યારે છે? જયેશ્વરીબેન, આપની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ જોતા નવેમ્બર બે હજાર ચોવીસથી આપની કુંડલીના યોગો પ્રમાણે લગ્ન યોગોની શરૂઆત થાય છે, એટલે ત્યારે થવાની સંભાવનાઓ છે. આ ઉપરાંત કુંડલીમાં ચંદ્રકેતુનો દોષ બની રહ્યો છે, તો આ ચંદ્રકેતુના દોષની શાંતિ કરાવી આપના માટે હિતાવહ છે અને ત્યાં સુધી નિત્ય ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો અને શિવાલયમાં મા પાર્વતીના ચરણોમાં સિંદૂર અર્પણ કરવું કલ્યાણકારી સાબિત થશે. બીજા કોલર છે આશીષભાઈ. એમનો પ્રશ્ન છે, ફરી લગ્ન ક્યારે થશે? આશીષભાઈ, આપની કુંડલીમાં વર્તમાનમાં વિવાહના યોગો ચાલી જ રહ્યા છે, પણ કુંડલીમાં રાહુ શુક્રની યુતિ છે, એની શાંતિ કરાવવી આવશ્યક છે, તો લગ્ન જીવનનું સુખ આપને પ્રાપ્ત થઈ શકે. એના માટે આપણે ટેમ્પરરી ધોરણે એની શાંતિ ન કરાવો ત્યાં સુધી નિત્ય ગુલાબ જળવાળા જળથી સ્નાન કરવાનો પ્રારંભ કરો. આ ઉપરાંત શુક્રનું રત્ન ઓપેલ અથવા ઝરકન આપે જમણા હાથની અનામિકા આંગળીમાં ધારણ કરવાની આવશ્યકતા છે.
શનિવારના દિવસે ઉપવાસ કરો, જે આપના માટે કલ્યાણકારી સાબિત થશે. આ પ્રયોગ કરો, નિશ્ચિત યોગ્ય પાત્ર જલ્દીથી પ્રાપ્ત થશે. બીજા કોલર છે ઉદયભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? ઉદયભાઈ, આપની કુંડલીમાં સાતમે મંગળ હોવાના કારણે મંગળ દોષ બની રહ્યો છે અને આઠમે શુક્ર, બુધ અને સૂર્યની યુતિ છે, જેના કારણે વિવાહ કાર્યમાં વિલંબો થઈ ગયા છે. આપે સૂર્ય ઉપાસના કરવાની આવશ્યકતા છે અને મંગળના મંત્ર જાપ કરાવવાની જરૂર છે. મંગળનો મંત્ર છે ઓમ ક્રામ ક્રીમ ક્રૌં શહ ભૌમાય નમઃ. આ મંત્રના બ્રાહ્મણ દ્વારા ચુમ્માલીસ હજારની સંખ્યામાં મંત્ર જાપ કરાવો, દશાંશ હવન સાથે નિશ્ચિત લાભ મળશે. અને ત્યાં સુધી આપ પોતે પણ પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણી તારિણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ આ મંત્રના એક વર્ષ પર્યંત જાપ કરો. આ વર્ષના અંતમાં વિવાહ થવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર છે. બીજા કોલર છે કિરણભાઈ, એમનો પ્રશ્ન છે વ્યાપારમાં સફળતા મળતી નથી, શું કરવું જોઈએ? આપની કુંડલીમાં જોઈએ તો કર્મ ભાવ, જે વ્યાપારનો ભાવ કહે, ત્યાં શનિ વિરાજમાન છે. એની સામે સુખ ભુવનની અંદર સૂર્ય અને મંગળની સ્થિતિ બની રહી છે. આના કારણસર આપના વ્યાપારમાં શનિ અને સૂર્યની દ્રષ્ટિથી સંઘર્ષયોગ બની રહ્યો છે અને શનિની દ્રષ્ટિ ચંદ્ર ઉપર પડી રહી છે અને એ કારણસર દ્રષ્ટિ વિષયોગ પણ બને છે. તો આ દોષોનું પહેલા શમન કરાવવું આવશ્યક છે, જેથી લાભ મળી શકે. અને વ્યાપારિક સંસ્થાનમાં કુબેર ભગવાનની આરાધના કરવાનો પ્રારંભ કરો. ઉત્તર દિશામાં પિત્તળની ભગવાન કુબેરની એક પ્રતિમા સ્થાપિત કરો. એની નીચે એક કલશ અથવા તો કાચના બોટલની અંદર શુદ્ધ જળ ભરી રાખવું, એમાં થોડું કપૂર અને અગિયાર સિક્કા પધરાવી રાખો અને દર ત્રણ દિવસે પાણી બદલવાનું રાખો. સાથે કુબેર મંત્રનું આરાધન કરો. ઓમ વિત્તેશ્વરાય નમઃ, આ મંત્રના જાપ રોજ કરો. અવશ્ય વ્યાપારમાં સફળતા મળશે, પણ આ પ્રયોગ કરવાની સાથે નહીં મળે. આ પ્રયોગ ચાલુ રાખવાનો, ચાર મહિના પછી લાભ અવશ્ય જોવા મળશે. જી
બિલકુલ મહારાજ, આપ અમારી સાથે જોડાયા, જે માહિતી અને માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
જી, તો દર્શક મિત્રો, આપે ભાવિ દર્શન કાર્યક્રમ ટીવી પર નિહાળ્યો, પરંતુ આપનો કોઈ અંગત પ્રશ્ન હોય જે આપ ટીવીના માધ્યમથી પૂછી ના શકતા હોય તો ટીવી સ્ક્રીન પર આશુતોષ મહારાજનો નંબર આવી રહ્યો છે, તેના પર કોલ કરીને આપ આપના અંગત પ્રશ્નોનું નિરાકરણ મહારાજ પાસેથી મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં આજે બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.